હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ડુંગળી અને ગાંઠિયાનું શાક બનાવશું. ગાંઠિયા ડુંગળીનું શાક બનાવીશું. તો આપણે આ ગાંઠિયા લીધા છે એક વાટકો. આ ઝીણા ગાંઠિયા આવે એ લીધા છે આપણે. અને એક વાટકો આપણે આ ડુંગળી લીધી છે. અને વઘારવા માટે આપણે તેલ લીધું છે. અને થોડાક આપણે મરચાં લીધા છે, બે આ રીતે સુધારી લીધા છે. અને આપણે આ બે ત્રણ લસ લસણ લીધું છે થોડું વઘારવા માટે. અને બે તજપત્તા લીધા છે. અને એક મરચાંના ટુકડા કરીને આપણે આમાં લાલ મરચાં લીધા છે. અડધી ચમચી આપણે રાઈ લીધી છે, થોડુંક આપણે જીરું લીધું છે અને હિંગ લીધી છે. અડધી ચમચી આપણે હળદર લીધી છે, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું અને લસણવાળી ચટણી લીધી છે આપણે દોઢ ચમચી. અને આપણે આ થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને લીલા ધાણા લીધા અને આપણે આ પાણી લીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે એક કડાઈ રાખીશું, એક ચમચા જેટલું આમાં તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે રાઈ નાખી દેવું. આપણે બે તજપત્તા નાખી દેવું અને લાલ મરચાં નાખી દેવું અને થોડુંક આપણે લસણ નાખી દેવું. આ આપણે જીરું નાખી દેવું અને હિંગ નાખી દેવું અને મરચાં નાખી દેવું લીલા. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. આપણે નાની નાની ચાર ડુંગળી સુધારી છે. તો ડુંગળીને આપણે આમાં ગોલ્ડન બ્રાઉન જેવી થવા દેવું. તો જો આ રીતે એકદમ સરસ આપણી ડુંગળી થઈ ગઈ છે સરસ. તો હવે આપણે એમાં મસાલા કરી લેવું. પહેલાં આપણે હળદર નાખી દેવું અને ધાણા જીરું નાખી દેવું.
અને આપણે લાલ મરચું નાખી દેવું. તો આ બધું આપણે લાલ મરચું નાખી દેવું અને મીઠું નાખશું સ્વાદ પ્રમાણે આપણે, અને લીલા ધાણા નાખી દેવું. હવે બધું આપણે મિક્સ કરી લેવું. ઘડીક વાર આપણે આને મસાલા તેલમાં પકાવી લેવું. તો આપણા મસાલા સરસ તેલમાં સડી ગયા છે, ડુંગળી આરે મિક્સ થઈ ગયા. તો હવે આપણે આમાં પાણી નાખશું થોડું. તો ઘડીક આપણે આને પાણીમાં સડવા દેવું એકાદ. તો એકદમ સરસ આપણું શાક સડી ગયું છે આમાં. તો હવે આપણે આ ગાંઠિયા નાખી દેવું. જેવું આપણે બનાવવું હોય એ પ્રમાણે બનાવવાનું, જેટલો એ પ્રમાણે આપણે રસો રાખવાનો. તો હવે આપણે આમાં આ અડધો ગ્લાસ છે એ હવે આપણે આમાં નાખી દેવું પાણી અને બે મિનિટ જેવું આપણે સડવા દેવું. થઈ જાય. તો એકદમ સરસ આપણું શાક થઈ ગયું છે. તો ગેસ આપણે બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું અને આમ આપણે આમાં સર્વ કરી લેવું. ગાંઠિયા ડુંગળીનું શાક સરસ બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તો ઉપર આપણે લીલા ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણું ગાંઠિયા ડુંગળીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ગાંઠિયા ડુંગળીનું શાક.